હાલો, કેમ છો બધા મજામાં ને? આજે આપણે જવાના છે Raydi Mandir. તે જંગલમાં 8 કિલોમીટર અંદર આવેલું છે. ત્યાં આપણે હાલીને જવાનું છે. જંગલ વચ્ચે છે. તમે જુઓ ગીરનું જંગલ. કોઈ દી તમે આવ્યા છો આ જંગલમાં? એકવાર તમે નજારો તો જુઓ ગીરના જંગલનો. કેમ છે જંગલ આપણું ગીરનું? આમાં જો આ ભાઈ જોઈ લે, આ વયસમાં આડા આવે ને હવે એ જ ના મજા આવે. ગમે ત્યાં આડા આવી જાય. ઓલા વિડીયોમાં આવી ગયા તો આમાં પણ આવી ગયા. કાંઈ નહીં, તમે ચાલો જુઓ બધા. હાલો, મારી પાછળ અહીંયા આવતા રહ્યો. જો જાવ છું આપણે ગીરના જંગલોમાં. હાલો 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 હાલો, આવી જાઓ આવી જાઓ. બહુ હાલ્યા પણ હવે એ ભેગું થાય એમ છે નહીં. આ ભાઈ કે માવો ખાવો, મેં કીધું માવો તો હું ખાતો નથી, તો પણ કાંઈ નહીં. તો આ વાહેવાળા ભાઈ હાવ થાકી ગયા. જો એના મોઢા તમે જોવો એક થાકી ગયા. આ ગેંગસ્ટર તો જો તમે, ગેંગસ્ટર હાવ થાકી ગયો કે પૂરું થઈ ગયું, નહીં ભેગું થાય એ ગયા. કાંઈ નહીં, મેં તો હાલવા માંડો. આ ગારાના લાબડા મારી છે અને હાલ આગળ જઈએ છીએ. હાલો હાલો જઈએ, બીજું શું હોય એમાં. હવે છેલ્લે પૂરું થવા આવ્યું, માન માન ભૈયા ગેંગસ્ટર તો આગળ ધોરવા માંડ્યો, કેમ કે પાસે આવવા માંડ્યું ને એટલે મંદિર. હવે છેલ્લે આપણે જઈએ. હાલો હાલો, જલ્દી જવું છે, મંદિર આવવા આવ્યું. હાલો મંદિર જુઓ તમે, કોઈ નથી. ચાલો હવે મંદિર પછી આપણે ભાગી મારા ગામમાં. મારા ગામમાં આ કે મારે જવું સનસેટ પોઈન્ટ. મેં તો મારા પગ તો એકવાર તું જો, એકવાર પથ્થર ખંડાઈ ગયા. હા, મેં કીધું અહીંયા ગારાના. એમાં જ્યાં સામેથી આવે ખાડા ખદરાવાળો રસ્તો, એ અમારા ગામનો રસ્તો ભાઈ, કાંઈ ઘટે જ નહીં. એમાં એક ફોર વ્હીલરવાળા આવે તો આ ભાઈ કે ફોર વ્હીલરવાળા હોય, સારી ફોર વ્હીલર છે, આપણે પણ ફોર વ્હીલર લેશું. મેં કીધું લેવું પડે, થોડીક વાર લાગશે પણ જરૂર આવશે. પછી અમે પૂગી ગયા સનસેટ પોઈન્ટે, એ 3 વાગે કાળા બપોરના કોઈ નહોતું, અમે 3 જણા ખાલી સનસેટ પોઈન્ટ. જુઓ તમે આના હોબળા તો તમે કોઈ જુઓ, ગમે ત્યાં પૂગી જાય, આવી જાય 3 વાગે. પછી અહીંયા આવીને અમે પછી સનસેટ પોઈન્ટ રાખીને અમે આવ્યા એટીએમ. એટીએમ ભાઈ કે પૈસા ઉપાડવા છે. પૈસા મેં તો મારી પાસે તો નથી. પછી એનામાંથી પૈસા ઉપાડે. જો પૈસા નીકળે છે, પૈસા આવી ગયા 1000. કોઈને જોતા હોય તો કહેજો.